ભગવાન જગન્નાથની એકસો અઠ્યાવીસમી રથયાત્રા છે તે અમદાવાદના જમાલપુર વિસ્તારથી તેમના નિજ મંદિરેથી નીકળી રહી છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર અષાઢી બીજના દિવસે છે તે નગરચર્યાએ નીકળતા હોય છે, ભક્તોને દર્શન આપતા હોય છે. ત્યારે જમાલપુર ખાડિયા વિસ્તાર, જ્યાંના સ્થાનિક ધારાસભ્ય છે imran khedawala, જેઓ પણ સતત આ જે રિહર્સલ થયું ભગવાન જગન્નાથની રથયાત્રા જ્યારે નીકળવાની હોય તે પહેલા તે પણ આ કાર્યમાં જોડાઈ જતા હોય છે. સીધી તેમની સાથે વાતચીત કરીશું. ઇમરાનભાઈ, શું કહેશો, આજે ભગવાન જગન્નાથ છે પોતે દર્શન આપવા માટે ભક્તોને નીકળ્યા છે, પહેલા તો આ રણિયામણી ઘડીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો ને આ આખા કાર્યક્રમને કઈ રીતે?
ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા એકસો અડતાલીસમી જ્યારે નીકળી રહી છે ત્યારે જમાલપુર ખાડિયા વિધાનસભાના ધારાસભ્ય તરીકે અમારા મત વિસ્તારમાં આવતું આ મંદિર, હું સમજુ છું કે સમગ્ર ગુજરાતના અંદર સૌથી મોટી રથયાત્રા છે આ. અને આ તમામ રથયાત્રા જે રૂટ પર નીકળે છે, આખો મારો વિધાનસભા વિસ્તાર છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ સમાજના લોકો આ રથયાત્રાનું સ્વાગત કરે છે. ખાસ કરીને જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે દિલીપદાસજી મહારાજ જે અલગ અલગ જગ્યા પર સ્વાગત કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજ તરફથી તેમને શાલ ઓઢાડવામાં આવે છે, કબૂતર ઉડાડીને એક શાંતિનો સંદેશો આપવામાં આવે છે. આવી જ રીતે જે પ્રમાણે આજે રથયાત્રા નીકળી રહી છે ત્યારે આપ જુઓ કે લાખોની સંખ્યામાં લોકો આજે જોડાઈ રહ્યા છે. મકસદ એ જ છે કે શાંતિનું પ્રતીક અને ભગવાન પોતે જ્યારે દર્શન આપવા ભક્તોને જતા હોય ત્યારે એક અનેરો અવસર હોય છે. એટલે ભગવાન અત્યાર સુધી એવું હોય છે કે ભગવાન પોતે દર્શન આપવા હોય અને ભગવાનને દર્શન કરવા માટે દર્શનાર્થીઓની જે ભીડ ઉમટી છે એ આપ જોઈ શકો છો. એટલે ભગવાન જગન્નાથજીની આ એકસો અડતાલીસમી રથયાત્રા જે પ્રમાણે હર્ષો ઉલ્લાસથી લોકો ઉજવી રહ્યા છે. હું અમદાવાદના પોલીસ કમિશનર છે, ગુજરાતના ડીજીપી, ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, એ તમામને શુભેચ્છા પાઠવું છું. કેમ કે જે વ્યવસ્થા એમણે કરી છે, વ્યવસ્થાના અંદર તમામ સમાજના લોકોએ આજે સામે સામે ચાલીને જ્યારે સ્વાગત કરતા હોય, જ્યારે જલયાત્રાથી લગાવીને રથયાત્રા સુધીની જે રૂટનું બનેલું હોય છે એના અંદર જ્યારે હિન્દુ, મુસ્લિમ કોઈ પણ જાતનો ભેદભાવ વગર તમામ સમાજના લોકો જોડાઈ જાય છે. એટલે આ રથયાત્રા આજે નીકળી રહી છે. આજે અમારું આ સ્ટેજ છે, શાંતિ સમિતિનું સ્ટેજ છે. શાંતિ સમિતિના તમામ મેમ્બરો અહીંયા બેઠા છે, જે તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ સમાજના લોકો છે. આપણે એ જ મેસેજ આપીએ છીએ કે ગુજરાતના અંદર શાંતિ રહે, આપણા સાડા છ કરોડની ગુજરાતની પ્રજા હંમેશા એક સાથે મળીને રહે અને ગુજરાતને ડેવલપ કરે, ભારત દેશને ડેવલપ કરે, એ જ આજનો સંદેશો છે મારો.
ઇમરાનભાઈ, કેટલી જવાબદારીઓ વધી જાય છે જ્યારે તમે એક સ્થાનિક ધારાસભ્ય છો, તમારા આ વિસ્તારમાંથી રથયાત્રા નીકળતી હોય છે તો તમારી જવાબદારીમાં કેટલો વધારો એ સમય થઈ જતો હોય?
નહીં, ચોક્કસ. જ્યારે મને એક જવાબદારી, હું દર વર્ષે છેલ્લા હું ત્રીસ વર્ષથી જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારથી રથયાત્રા પાછી ના આવે ત્યાં સુધીની અમારી અમારી સાક્ષી જે ટીમ છે એ ટીમ અમે સાથે લાગેલા હોઈએ છીએ. શાંતિ સમિતિના સભ્ય જ્યાં સુધી નિજ મંદિરમાં જે પાછા રથ ના પહોંચે ત્યાં સુધીની તમામ જવાબદારીઓ અમે લેતા હોઈએ છીએ. આજ એવો આ પ્રસંગ એવો છે કે અમારા માટે ખુશીનો પ્રસંગ હોય છે કે આજે ભગવાન પોતે દર્શન આપવા નીકળતા હોય ને ત્યારે દર્શન આખા ગુજરાતમાંથી લોકો આવતા હોય ત્યારે એક ધારાસભ્ય તરીકે મારી જવાબદારી આવે છે કે આખા વિસ્તારના અંદર પાણીની પરબો રાખી છે, અલગ કોલ્ડ ડ્રિંક્સ રાખ્યા છે, છાશની વ્યવસ્થા છે, સ્ટેજ બનાવેલા છે, દરેક જગ્યાએ સ્વાગત પોઈન્ટ છે. એટલે લોકોને એ પ્રમાણેની તમામ વ્યવસ્થા અહીંયા ઉપલબ્ધ રહે. સિક્યુરિટીના પર્પઝ પર પણ લોકોને અમે જાગૃત કરીએ છીએ કે ભાઈ આટલી ભીડ હોય છે એના અંદર આપને સિક્યુરિટીના પર્પઝ પર પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને જે બહારથી જે આવેલા છે, ગામડાથી આવેલા છે, એ લોકોને પણ બધી વ્યવસ્થા થાય. તમામ વ્યવસ્થા આજે ધારાસભ્ય તરીકે હું તો કરું છું, પણ મારા સાથે સાથે મારી જે ટીમ છે એ તમામ લોકો કરે છે.
ઇમરાનભાઈ, શું કહેશો, આજે હિન્દુ મુસ્લિમ તમામ લોકો એક છે, એક સ્વરમાં લોકો જય જગન્નાથ કહી રહ્યા છે, પરંતુ કેટલાક લોકો તેમના સ્વાર્થ માટે આ કોમ્યુનિટીને અલગ પાડીને તેમના રાજકીય રોટલા શેકવાના પ્રયાસ કરે છે, તો આવા લોકોને શું કહેશો ને પ્લસ લોકોને શું મેસેજ આપશો કે હિન્દુ મુસ્લિમની એકતા છે તે હંમેશા જળવાઈતી આવી છે ને જળવાતી રહે ને આવું કહેવાય છે?
નહીં, ચોક્કસ ચોક્કસ. જે પ્રમાણે હું આપને કહું છું કે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે એમાં મુસ્લિમો જ્યારે સામેલ થાય છે, જેવી જ રીતે આજે આપને કહું કે ઈદે મિલાદનું જુલુસ હોય છે તો દિલીપદાસજી મહારાજ પોતે ઝંડી આપવા માટે લીલી ઝંડી આપીને એને પ્રસ્થાન કરાવે છે. ઈદે મિલાદના જુલુસના અંદર દિલીપદાસજી મહારાજ અને આખી કમિટી આવે છે જગન્નાથ મંદિરની. એટલે મેસેજ એ જ છે કે જે રાજકારણીઓ છે એને જે અલગ વહેંચવાની કરે છે કોશિશ, એ લોકોના માટે સંદેશ છે કે આજે મુસ્લિમો જુઓ, અહીંયા તમે જુઓ કેટલા બધા મુસ્લિમો છે, દરેક જગ્યાએ આખા રથયાત્રા રૂટના ઉપર એ લોકો સ્વાગત કરશે. એટલે હિન્દુ મુસ્લિમની કોઈ વાત નથી કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, હિન્દી હે વતન હિન્દુસ્તાન હમારા. આ હિન્દુસ્તાન છે કે એટલા માટે બધાની મોહબ્બત છે, ગંગા જમની તહેજીબ છે કે મુસ્લિમ હિન્દુ તમામ લોકો સાથે જોડીને આ rathyatra રથયાત્રાને સફળ બનાવીએ. અને ભગવાન જ્યારે જે પ્રમાણે લોકોને દર્શન આપે છે અને લોકો જે પોતાની મનોકામના પૂરી કરે છે, આ મનોકામના પૂરી કરવાનો અવસર છે. એટલે સાથે મળીને જે રાજકારણીઓ છે એને કહું છું કે આ રાજકારણની નફરતની રાજકારણી દૂર કરો, મોહબ્બતની જે હંમેશા વાત કરો કે મોહબ્બતથી આ દુનિયા અને આ દેશ ચાલે છે. એટલે આપણે સમગ્ર આજે એ જ પ્રાર્થના કરીએ ભગવાન જગન્નાથજીને કે આપણે જે પ્રમાણે ભગવાન જ્યારે અહીંથી નીકળી રહ્યા છે તો આપણે એ જ મનોકામના છે બધાની, જે દર્શનાર્થીઓ આવે છે બધાની મનોકામના એ જ છે કે ગુજરાતના અંદર શાંતિ રહે, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ તમામ સમાજના લોકો આપણે સાથે મળીને જે પ્રમાણે દરેક તહેવારો આવે છે, ઈદ હોય, બકરા ઈદ હોય, દિવાળી હોય, હોળી હોય, ઈદે મિલાદ હોય, મોહરમ હોય, દરેક તહેવારો સાથે મળીને ઉજવીએ. આ જ ભારત દેશની અખંડિતતા અને એકતા છે.
ચોક્કસથી, ખૂબ ખૂબ આભાર. આ હતા જમાલપુર ખાડિયાના સ્થાનિક ધારાસભ્ય imran khedawala. ને ખાસ કરીને દર્શકોને પણ વિનંતી છે કે હિન્દુ મુસ્લિમ સમાજ એકતા જળવાઈ રહે, કેમ કે કેટલાક લોકો પોતાના રાજકીય સ્વાર્થ માટે આ સમાજને લડાવવાના પ્રયત્ન કરતા હોય છે, બે માણસોમાં બે કોમ્યુનિટીમાં વેર પેદા કરવાનું કામ કરતા હોય છે, પરંતુ કોમી એખલાસ, કોમી એકતા સાથે તમામ તહેવાર ઉજવાય તો ન માત્ર ગુજરાત પરંતુ તેની દેશમાં નોંધ લેવાય અને વિદેશમાં પણ તેની નોંધ લેવાય. ને આજે રંગે ચંગે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો છે તે ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા ઉજવી રહ્યા છે અને ભગવાનના વધામણા કરી રહ્યા છે, તેમના દર્શન લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. કેમેરામેન અબુઝર સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.